તો કેમ છો બધા મિત્રો? દ્વારકાધીશ. તો પરિસ્થિતિના મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શું કે યુટ્યુબ ફેમિલી, બધા મજામાં ને? મિત્રો, આપણે ફાઇનલી આપણે ડેઈલી વ્લોગ ચાલુ કરી દીધા, બરોબર છે ને? અને એ બધી વાત આપણે પછી નિરાતે કરી, કેમ કે અત્યારે મોડું થાય છે, ગામમાં કામ છે થોડું ઘણું, બરોબર છે? તો એ પતાવી લઈને પછી તમને મળીએ. હાલો, કન્ટિન્યુ. મિત્રો, હવે આપણે ડાયરેક્ટ કામ ને એ બધું પતી ગયું હોય તો વિચારે મેલડીમાં દર્શન કરતા આવી તો. હવે દર્શન કરી લીધા ને તમને કરાવ્યા, બરોબર છે? મજા આવી ગઈ ખરેખર. આજ મંગળવારે ને આપણે દર્શન કરી લીધા, બરોબર છે? હવે જવું હોય ભાઈબંધ પાસે. હાલો મિત્રો, છપરી ભાઈબંધ ભેગો થઈ ગયો. છપરી, શું કેવું હે? હું કહું છપરી ભાઈબંધ ભેગો થઈ ગયો.
ઘર ભેગી નો થા. હું આવી ગયો.
આમ જો, આપણે ક્યાં આવી ગયા છીએ? ખરા તડકાનું બે એવા નહીં હે?
બહુ ગરમી.
શું? જોરથી બોલ.
બહુ ગરમી.
હા, આમ જો અત્યારે આપણે ઉઠી ગયા ને હે ને ડાયરેક્ટ આવી ગયા આપણે હામલા પટમાં. આમ જો બધાય રમે છે. આ તો પેલા કરતા ઘણું આમ હરિયાળી થઈ ગયું નહીં? કાંટા છે મિત્રો, લાગી જાય એવા. સમજો, ઘણી હરિયાળી થઈ ગઈ છે ઘણી બધી, મજા આવે એવું થઈ ગયું હે ભાઈ, મજા આવે. હાલો, પીચે બનાવી નાખી. છોકરાઓ ગધડીના અઘરું કામ કરે એમ તો જો. જો હું તો હજી ખાલી આટો મારવા નીકળ્યો ને આ બે જોતો. શું હે ભાઈ આ બધું?
નાસ્તો હે.
હા, હું આ બરેલ બ્રેડ.
બરેલી બ્રેડ.
બીજું શું હે?
એવું જ ખાવાનું અત્યારે, બીજું
એવું જ ખાવાનું એમ? શાક રોટલા નથી દેતા ઘરે?
નથી દેતા યાર.
કાઢી મૂક્યા.
કાઢી મૂક્યા એમ? અનાથ આશ્રમમાં ધ્યાનમાં હે જવું હે ભાઈ? મેં ખાલી ટેસ્ટ કરવા લીધી ને આમ જો, આ શું હે ખબર હે? અમારી ડીશ છે મિક્સ ફેન્ટા અને સોસ, બરાબર? કેવીક મજા આવી?
નો આવી.
નો આવી? ટ્રાય તો કર પણ.
मैं गाली नहीं दे सकता।
वरना
मैं इतनी इतनी गाली देता ना।
ઇતની હતી ગાલી દેતા, ગાલી નહીં બોલ શકતે હો આપ. મિત્રો, અમે ફેન્ટા જરીકામાં ટ્રાય કરવા લીધું ને આમ જો, કાંઈક નવું જ કરવાનું. હાલો, આટો મારીને આવતા રહીએ તો હજી તો આ ક્રિકેટ જ રમે. એય, અમને રમાડવા ના, અમને રમાડવા. હાલો, પત જાજો. હાલો મિત્રો, આપણે ત્રણ ચાર દડા વાપરી લઈ. એ આ તો પાણાવારી કરે. એ છોકરા બગડ્યા. એ એ આમ જો, આ તા ઓપન વિડીયો મોકલું જો હમણાં.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
આમ જો કામ લઈને આપણે ડાયરેક્ટ નીકળી ગયા, બરોબર હે. આમ જો આ બે હાઈલા આવે બે, મારો ભાઈ ન્યા બેહી ગયા આમ જો.
The next day.
મિત્રો, ડાયરેક્ટ આગલો દિવસ ઉગી ગયા ને આપણે આવ્યા હતા ભાઈ પાસે. કારો દેખાય છે. હા, હવે થોડો ઘણો દેખાણો, કારો દેખાય, લાઈટ વિના દેખાય નહીં.
હોય એવો.
મિત્રો, આપણે ડાયરેક્ટ કવરમાં આવી ગયા હતા અગાસીએ પવન ખાવા, બરોબર. હવે જોઈ પછી નાહી ધોઈને આપણે ક્યાં જાય, તો હવે લોકમાં જોડાયા રહી ગયો. તો ભારત ને પાકિસ્તાનનું યુદ્ધ પતી ગયું, એમાં તમારે બે શબ્દ કાંઈ કહેવા માંગવા?
અહીંયા નો થયું.
અહીંયા ન થયું એમ રાજકોટમાં? રાજકોટ તો સેફ ઝોનમાં હતું ને.
અરે માસૂમ સ્કૂલે થઈ જાય તો મજા આવી જાય.
માસૂમ સ્કૂલે? ઓ હે, માસૂમ સ્કૂલ વાળા સાહેબ જોતા હોય તો કહી દઉં જો હમણાં.
કઈ
હા, શું કહીએ તમારા સ્કૂલને?
પતી જાય તો સારું.
પતી જાય સારું એમ.
लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को।
હું 10મા રિઝલ્ટ કાંઈક કયો તો ખરા પબ્લિકને, શું આવ્યું?
એક નંબર આવ્યું.
કેવું આવ્યું?
49. ના, 59.
49, 59, એમાં એક નંબર. અરે અરે, અમે ભણતા ને ત્યારે 70 70, મારે ખુદને મિત્રો 70 આવ્યા છે. આમ જો આ બધા એમ કહે કે 70 આવ્યા હતા, તો ઓહો, આને 70 આવ્યો હોય તો હવામાં ઉડીને રખડે બોલ. તો હવે શું વિચારે આગળનો ભણતરનો?
12 કોલેજ બ.
12 કોલેજ, સાયન્સ, કોમર્સ? સાયન્સ લીધું?
કોમર્સ.
કોમર્સ. અમારી શું કામ કોપી કરો યાર? આ પછી બદનામ કરે ખોટા. તમારે સાયન્સ લેવાની જરૂર છે, તમારે સાયન્સ લેવાની જરૂર.
60.
અમને ખોટા બદનામ કરો તમે બધા એક થઈને યાર.
એમ નહીં, તારે 70, તારે લઈ લે ને છે.
મારે સાયન્સ મને મજા નહોતી, અમારા સાહેબે ના પાડી એટલે.
તો
એટલે
તો મિત્રો, અત્યારે મને બહુ બીક લાગે, ઘરે પાછો આવીશ કે નહીં આવું? આવી જઈશ ને ભાઈ ઘરે?
ગેરંટી આપણી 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 ગેરંટી આપણી ગેરંટી.
કે મને લાગે એ બીક. અહીંયા તું એક હાથે અકલમાં, બે હાથે અકલ, કાકડી નાખેલી જોઈ લ્યો.
બે હાથે જ છું, બે હાથે જ છો ભાઈ.
કાકડી નાખેલી મિત્રો અહીંયા.
મારું મોઢું દેખાતું હશે? હા એ તો મિત્રો, હવે કદાચ આનો છેલ્લો વિડીયો બની શકે છે,
ના, એ બનાવવાના,
કારણ કે આપણી ડ્રાઇવિંગમાં બેસવું બહુ બધાનું કામ નથી, બરોબર હે?
મારે બનાવવાના એ વિડીયો ભાઈ.
હા, અને વિડીયો બનાવવા હે, બરોબર હે. કદાચ તારા વિડીયો તો નહીં બને, મને એવું લાગે હે કે આ તારો છેલ્લો વિડીયો.
કા લે એ હા
ઓય ઓય ઓય, આ આવી રીતના બમ્પર ઠેકાડવાના.
એ
હા હા, રોદા બહુ હે મિત્રો, કાચો રસ્તો હે ને એટલે તમ તારે. બાકી શું કેવું તમારું?
કાંઈ નહીં.
કામ દેવા જાય એમ ને? હાલો દેતા આવી. ઘરે પૂગી ગયો હે, હાજો નરવો કેવો.
હાલો મારો.
હવે તો વિશ્વાસ હે ને?
હા,
નથી હે? હે તો હું કામ એવું બોલતો હતો?
એ ભાઈ પહેલી વાર ને ખબર ન.
પેલી વાર મારે વાંહે બેઠો હે.
એ ભાઈ રસ્તો એવો હતો,
સાચી વાત હે, રસ્તો એવો હતો.
ખાડા જેવા. તો મિત્રો, પાછો આને ગાડીમાં બેહાડી દીધો અને ભાઈને પાવભાજી ખાવાની ઈચ્છા થાય તો હવે લેવા જાય, બરોબર ને?
બરોબર ભાઈ, ખાવાના આપણે શોખીન જીવડા, એ બીજું કઈ નથી, મોજ કરી ખાલી આપણે ખાવાની જ મોજ કરી.
બીજું કાંઈ ન હોય આમાં ભાઈ.
આમાં કઈ ન હોય એમ.
હા,
એમને.
આવ્યા હતા, એમને આવ્યા હતા, હું ભેગું લઈને ગયા, ખાઈને મોજ કરો એની માને. અત્યારે આ ભાઈને ઉડાડી દે, ના નો ઉડાડે. ઉડાડે. હવે એવી મોજ નથી કરવાની. આપણા પરમ મિત્ર ભેગો થઈ ગયો. શું લેવા આવ્યા?
ભાજી લેવા આવ્યા.
ભાજી લેવા આવ્યો એમ તો અમે અહીંયા કઈ શું કઈ લોન લેવા આવ્યા ઈ? અમને લોન દેવી, લોન દેવી.
મફત દઈ દે.
લોન દેવી મફત એમ તો કાંઈ વાંધો નહીં, દઈ દો. વ્યાજ બાજુ રૂપિયા ભૂલી જ જાવ ને બૂચ ટૂંકમાં. સાચા કા?
મોકલાવી દેજો.
ઈટું ન દેવાની હોય, હાલતા થાવ. હાલો મિત્રો, આમ જો આખી ટોળકી નીકળી ગઈ છે ને અત્યારે આપણે જવું છે. હાલો, આપણે હાલવા નીકળી ગયા. શું કેવું તમારું?
બહુ મજા આવે.
બહુ મજા આવે એમ. આમ તો જો આ ફ્લેટ તો જો, આમ તો એકાદો મને આમાં ગિફ્ટ કરી દે ને, મને ગિફ્ટ કરી દે એમ કહું એકાદો. મેં તો બધું ભાડ્યું છે, હું તો એમ કહું મને આવો એક ગિફ્ટ કરી દે.
આમ આમ વંદન is cell. જેને જતો લઈ.
શું હવે હાલી નીકળ્યા, ઇંગ્લિશ બોલતા આવડતું નથી ને, હે?
વંદન વેચાવમાં આવે.
હું કઈ વેચવામાં નથી. આપણે અત્યારે હાલવા નીકળ્યા ઈ બરોબર ને. ઓલો જો વાંદરો, વાંદરા ગેંગ આમ હાલે, મરદ ગેંગ અહીંયા હાલે. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો. અત્યારે આ ભાઈ તરફથી આપણી હે અત્યારે આઈસ્ક્રીમ નવું ચાઇલ્ડ હાઉસ ખુલ્લું ને આપણે ડાયરેક્ટ આઈસ્ક્રીમ ખવડાવી દીધી. વાહ વાહ, તમારો ધન્ય છે. બરોબર, ચમચી લેતો આવ, એ પડી જાય હમણાં જો. સારું હાલો, તો હવે ડાયરેક્ટ આપણે ઠપકારી લઈએ. હાલો, પૂજ્ય તમને કેવો લાગ્યો એકવાર જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર? આજે ના રહેજો ને કોમેન્ટ કરી નાખજો બધાને. Bye bye.
Running with King Kong, bullets rain down like it's thunder.